ઓહ, લે લે, હું તો ફોન કરું. શું કરું બેઠો બેઠો? રિંગ. હલો, શું? ના, બસ બેઠા હતા. ના, અમારે તો કામ તો કરે હોય છે પણ પતાઈ નાખે કોણ. ના, ખેતરમાં તો સેલ રેડી. હમણાં ધીરું ઓલું વરસાદ આવે તો ધીરું તો બળી ગયું છે, પણ અમુક ઠકણે જો ઓસાડું તો એ રહી ગયું છે. ના, એ તો ખણીને ફેરદનું આવવાનું. હા, અને અમારે તો કરા ચેવડા પડ્યા હતા, મોટા મોટા ભૂક્કા કાઢી નાખે. એવું નહીં પડ્યા તમે ચમ? અલ્યા, પણ અમારે તો ઘણા પડ્યા છે. અમે તો દોડ્યા ભર્યા દોડ્યા. સારું લ્યો, એ હારું. યા, મારી ફોન ને કાપ્યો. લાઈ ને ઇન્સ્ટાગ્રામ તું. યા યા, પણ આ બધું આ વાયરલ થઈ હેડે છે. ચમ આમ મારું બેટું? આ ડાચણ આવી એને તો બધું વાયરલ કરી નાખ્યા છે બધાને. આ જુઓ. યા, પણ ઉલો પાણી વાળવા આવવાનો છે, મારે ના પાડવા આવી પડશે, નકે આ ડાચણ એનું શું કરશે છે ને ખબર. લાઈ ના પાડી આવું, પાણી વાળવા રાતનો ભૂકા કાઢી નાખશે. આ પણ આ રાચી વાળવા છે તો આને શું કરશે? મારે ના પાડવી પડશે, નકે આ તો મારી નાખે આને. આ વાઈ પડ્યો છે. યા યા, પણ ઉઠ ઉઠ, તને કઈ હોદ હમા થશે કે નહીં?
ના, કશું ને.
જમ લ્યા, પણ આપણા બાજુના ગામમાં ડાચણ આવી નહીં ખબર?
ના, અમને તો કઈ ખબર જ નથી.
જ્યાં તારી ડાચણ આવી છે ને એ બાજુના ગામમાં કેટલા બે ત્રણ ને મર્ડર કરી રહ્યા છે.
હા, અમને તો કઈ ખબર નહીં, તમે આખા ગામની પંચાયત કરો છો.
એ વાત સાચી, પણ હું તને શું કહું, તારે રાચી પાણીનો વારો છે તો એ ડાચણ આવશે તો
હા હા, મર્દના ફાડિયા છે.
લે મળદના ફાડિયા અહીંયા તો ફાડ્યું સાઈડમાં પડ્યું થઈ જાય છે.
એટલે અમે બે પાણી વાળા હતા, રાતના આવશે તો.
હો, હવે બે વાળા તો લ્યા, પણ તમે તો શું કેવું, તમે એટલે ગાંડા ગાંડા કેટલા પડું કીધું.
હા, અમે બિયાત જ નથી,
લે, શું વાતો કરવી પડું તમે? એટલે અમારી વાતો માનતા નથી. હાથી ડાચણ છે, ખાઈ જાશે તમને.
પણ એ બત્તી પાડતી હતી, હું પાણી વાળતો હતો.
એ બત્તી પાડતી હતી, ભલે પાડતી, પણ તમે કોક દાડાનો રાશો ને.
અમે મર્દના ફાડિયા છે.
લ્યા, પણ મરદના ફાડિયા શું કામ તમે મને કેવડાવો? એટલે મારે રાતું રહું તમે કીધું.
જાતા રહો તો હેડતા હેડતા છે. મારો બેટો ડોહા આઈને કહેતો તો તું તો બિયાય છો, પણ એમ તો મર્દના ફાડિયા છે, એમ કેમ જાહેર લાગે? એને લાગે સીઝન જ કઈ નહીં છે, એટલે મારી પાડોશી વાતો કરવા આવી ગયો છે. હાવ નક્કમો. ઓ મારો બેટો ડોહો એમ કહેતો તો મારો બેટો ડાચે હોય છે. મેં કીધું મને તો બીક લાગે છે, પણ તોય કરીશ ના કરીશ, એમ તો મર્દના ફાડિયા છે ને. હેડ તાર ડબલે જાતા હું. ના તો કોઈ ભાઈ તો નહીં, ડબલે જવું પડે.
有人。
કાચી કેમ અહીં બેઠા છે? આવે છે કાચી. મારી બેટી ડાચન તો અરે પા બોલાવી લે છે. અરે ડોહા તો કહેતો હતો મારો બેટો કે ડાચન આવી છે ગામમાં, પણ અત્યારે તો ડબલે જ આવે છે ને તો એ મારે હારી એ વહા પડી છે ને તો એડા વેણવા જો તો શું લેખો ને મેખો લેતો લાવો પાછો. રાતનું ગમે ઈ થાય પણ પાણી વાળવા ના આવે, ભલે દો હજાર રૂપિયા લે તોય પાણી રાતનું વાળવા ગતું એ ના દો. મારો બેટો ડોહા તો કહેતો હતો કે પાણી વાળવા ના જવરાય, એના કરતા ભાજ્યું એક રાખવો પડો છે.
તેમલા બેઠો બેઠો હાફેરો
એટલે આ ડાચી વાહે પડી હતી.
ક્યાં હતી ડાચણ?
એટલે સરેડામ અલ્યા
અલ્યા એ આવડા મોટા છે નથી ડાચણ અને વિવાહમાં રહ્યા બુડા.
અલ્યા તું સરેડામ જાય તાર ખબર પડે. અહીંયા લેખો લેખો લાગતો આવ્યો છું,
ત્યાં સરાડામાં તું શું લ્યા છો?
આ ડબલે જવા જોતો.
ડબલે રહ્યા છો તેમ? અને તને કોણે કીધું કે આપણા ગામમાં ડાચણ આવી ગયો?
હા એટલે ડોહો આવ્યો તો.
વાલો.
હા વાલો.
અલ્યા વાલાની વાતો સાંભળો તો પૂરું ગામમાં થાટકલ થઈ જતું.
અલ્યા રિયલી રિયલી પર્સન આલ્યો છે, અહીં લેખો ના રો લેવારો.
એવું એમ? અને પર્સન આલ્યો તને?
હવે આમ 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 કરતી હતી તો તો અહીંયા હોત તો હજી ધોવાઈ ના રોત.
ચેવી હતી ડાચણ? આમ આમ એવું એમ? એટલે આ તો હું શું કહું, એ ડાચણને મારે લેવા જ આવી.
હા હા તો હેડ તાર સરેડામ તાર.
એમાં ચમ ખબર, મારા ભૂડા કાલે આઈડમ પાણી વાળવું છે.
હમ એવું એમ?
પાણી વાળાવું હા તો
ઓહ તમારે લેખો ને લેવારો પાછા હમણે.
એવું છે?
ઓવે
તમે આ મને સમજો છો, અમે ડાચણ તો ચેટલી સીધી કરી એવી છે.
આ આ તો અલગ ડાચન છે આથી એ ભૂલ્યા.
એવું છે?
ઓવે પાવડો ને લેવારો.
તો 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 કાંઈક કરવું પડશે મારે હવે.
હા કરવું જ પડશે ને તાર.
તો તો હવે બી છે મારા ભેગો કઈ આવીશ નહીં?
ના ગતું એને આટલું ડગલું ને ભરું તારા કંતો.
નહીં આવે તો કાંઈ નહીં, હું એકલો થઈ જાઉં, ધોઈ આવું ચેવી ડાચણ છે.
હારું તાર ધોયા જા.
અને કાલે આવતી આપણા ક્ષેત્રમાં પાણી વાવતીશ.
અલ્યા હમણાં આવું તો રાત ખરી એને ચડી આવું હમણાં.
એવું છે એમ ને?
ઓય
હું હવે જો તો શાંતિ રાખ.
તો હવે જાને ઉભો થા ઉભો થા,
ડાચણ ડાચણ ને પાણી ના વળાવું તો મારું નામ સમીરો નહીં.
હમણાં હું આવું ચડી ધોવા.
સારું હેડ આવજે હમણે.
હારું હેડ તું હવે હેડ પરો.
મારો ઓળખા શું કહેતો હશે? હાથી ડાચણ આવી છે. ડાચણ આવી હોય તો ઉલાન તો હું એમ કીને આવ્યો છે કે ડાચણને પાણી વળાવું, પણ આપણો ભે લેખો પલળી જાય એમ છે. તો એ ખતરો તો કરવો છે. જોવા જાવું છે ચેવી ડાચણ છે, જોઈ આવું.